નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમદાવાદની કાબરા જ્વેલર્સે તેમની અભૂતપૂર્વ સફળતાની ઉજવણી એક અનોખી રીતે કરી છે. કંપનીએ વાર્ષિક રૂપિયા બસો કરોડના ટર્ન ઓવરની સિદ્ધિ નિમિત્તે બાર વરિષ્ઠ કર્મચારીઓને આ કાર અપાવવાનો કાર્યક્રમ નડિયાદ નજીક આવેલા અંધજ ગામે યોજાયો હતો. કંપનીના સ્થાપક અને એમડી કૈલાશ કાબરાએ બે હજાર છમાં માત્ર બાર કર્મચારીઓ સાથે રૂપિયા બે કરોડના ટર્નઓવરથી શરૂઆત કરી હતી. આજે તેમની ટીમ એકસો ચાળીસ સભ્યો સુધી વિસ્તરી છે. કંપનીએ નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં બસો કરોડનું વેચાણ નોંધાવ્યું છે. કંપનીએ શરૂઆતથી જોડાયેલા કર્મચારીઓને Mahindra X U V seven hundred, Toyota Innova, Hyundai i ten, Hyundai Exter, Maruti Suzuki Ertiga અને બ્રીઝા જેવી કાર ભેટ આપી છે. અન્ય કર્મચારીઓને દ્વિચક્રી વાહનો, મોબાઈલ ફોન, પરિવાર સાથે રજાઓ અને સોના ચાંદીના સિક્કાઓ આપવામાં આવ્યા છે. કૈલાશ કાબરાના જણાવ્યા અનુસાર તેમના પિતા, કાકા અને દાદા તેમના માર્ગદર્શક છે અને તેમના બિઝનેસ ગુરુ ગણપતજી ચૌધરીએ શીખવેલા અર્ન એન્ડ રિટર્નના સિદ્ધાંતને અનુસરીને તેમણે આ નિર્ણય લેવાયો છે. આ પહેલ સુરતના હીરા વેપારી સવજી ધોળકિયાની પ્રેરણાથી કરવામાં આવી છે.
અમે અમારી પેઢીનું નામ છે કાબરા જ્વેલ્સ લિમિટેડ. અમે બે હજાર છમાં અમારો બ્રાન્ડ કે કે જ્વેલ્સ એસ્ટાબ્લિશ કર્યું હતું, ત્યારે અમે બાર જણની ટીમથી આ દુકાન ચાલુ કરી હતી. અમારો પહેલો શોરૂમ હતો બે હજાર છમાં. એ વર્ષે અમારું ટર્નઓવર બે કરોડ રૂપિયા હતો અને ભગવાનની દયાથી, અમારી મહેનતથી અને સૌથી વધારે અમારા ટીમ, અમારા જે સાથીઓ છે, અમારી કંપનીના જે સ્ટાફ મેમ્બર્સ છે, એમના સપોર્ટથી આ વર્ષે અમારું ટર્નઓવર થયું છે બસો કરોડ રૂપિયા, જે માટે અમે બહુ જ આનંદમય મહેસૂસ કરીએ છીએ. અને અમે અમારા માટે કોઈ મોંઘી ગાડી લીધા વગર એનો વિચાર કાઢીને સૌથી પહેલાં જે માણસો અમારી જોડે સ્ટાર્ટિંગથી જોડાયા હતા એમને આ બાર ગાડીઓ આજે ગિફ્ટ આપી રહ્યા છે અને એ અમારા માટે એક વોટ ઓફ thanks છે એમની મહેનત માટે, એમની ઈમાનદારી માટે અને એમના સહયોગ માટે.
અ, જે કાર તમે આપવાના છો, કઈ રીતે આખો વિચાર આવ્યો? કારણ કે આજે તમારી કાર છે, લગભગ કરોડ રૂપિયાની કારો હશે અહીંયા આગળ.
અમે આ વિચાર અમારી ઇન્ડસ્ટ્રીમાં શ્રી સવજીભાઈ ધોળકિયા, જે આપ સૌ જાણો છો, હીરા માર્કેટના અમારા કિંગ કહેવાય, સૌથી પહેલાં મેં એમનો આ એક સરસ દ્રશ્ય જોયો હતો જ્યારે એમને એમના આઠસો કંપનીના મેમ્બર્સને ગાડી ગિફ્ટ આપી હતી. ત્યારે મેં એક સપનું બનાવ્યું હતું, મારા ભાઈએ એક સપનું બનાવ્યું હતું કે અમે બી સૌથી પહેલાં અમારા માટે મર્સિડીઝ, બીએમડબલ્યુ, ઓડી લાયા વગર સૌ પ્રથમ અમારા મેમ્બર્સને અમે ગાડી ગિફ્ટ આપીશું.
અ, કયા તમારા મેમ્બરોને કાર આપવાના છે અને કઈ રીતે પસંદગી કરી કે આ મેમ્બરને જ આપવી છે?
અમે એક ક્લાસિફિકેશન બનાવ્યું ઓર્ડર વાઇઝ, એક ક્રમ, જે ક્રમ હોય કે ભાઈ કોણ સૌથી જૂનો છે, કોણ રિસ્પોન્સિબલ છે. તો જે મેનેજર લેવલના માણસ છે, જે અમારા એકદમ જૂના સાથીઓ છે, એમને અમે X U V seven hundred Innova gift આપી છે. એના પછી જે નીચે સેલ્સ ટીમ મેમ્બર છે એમને આઈ હુન્ડાઈની જે આઈ ટેન નિયોસ છે એ આપી છે. પછી ટાટાની નેક્સોન ગાડી છે, એક્સેલ સિક્સ બ્રેઝા ગાડી છે. એવું મેં ક્લાસિફિકેશન બનાવ્યું જેથી કરીને અમે જે ગાડી એમને આપી રહ્યા છે એ ડિઝર્વ કરે અને દરેકની વચ્ચે એક સન્માન મેન્ટેન રહે.
એનું આરટીઓ જે પાસિંગ છે એ માલિકના નામે થયું છે કે જેને આપ ગિફ્ટ કરી છે એના નામે કર્યું છે?
ના, આરટીઓ પાસિંગ કંપનીના નામે કર્યું છે, કારણ કે અમારી કંપનીમાં આ પરચેસ ગાડીઓ કંપનીમાં થયેલી છે, એટલે બધું જ પાસિંગ ને બધું અમારી કંપનીમાં થયું છે.
તો ભવિષ્યમાં કોઈ મેમ્બર તમારી સંસ્થા છોડે છે તો એ કાર તમે એને આપી દેશો કે કંપનીને?
સાહેબ, જ્યારે વીસ વર્ષ નથી છોડ્યું તો હવે કેમ છોડશે?
સમજો કે છોડે છે તો?
અમે એમને આપી દઈશું gift.
Bureau report, Nation Plus News, Ahmedabad. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.